તો નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. ને જો આપણે છે ને આજ રજા રાખી દીધી ને તમે થંભલાને જોઈને ખબર પડી જ ગઈ છે કે આજ ક્યાં જવાનું છે. અને અમારા અજયભાઈ તો નાઈ નાખ્યા છે કા, એટલે ભાઈ તો અહીંયા અમારે બધા મોટર ચાલુ કરી દીધી છે અને હવે નાય છે. અને હાલો ભાઈ તો આપણે હવે નાઈ નાખીએ. અમારે વિપુલમાં ને બે વિપુલમાં ને આવેલા છે એમ ગામ પેલા જો અહીંયા પઠ્ઠો દગવી દીધો છે અને હવે અમારે કપડાને એવું કાઢે છે ને ભાઈ હવે કેમ કે ત્યાં પાણી નહોતું કે એટલે પછી અહીંયા આગું નાવા આવવું પડ્યું કા. તો ભાઈ તો બધા પઠ્ઠો ત્યાં મસ્ત મજાનો કરી નાખ્યો છે. નાઈ ધોઈને થઈ ગયા છે મસ્ત મજાના અને અમારે વીયા ગયા છે બધા. અને અમારે અજયભાઈ એક હવે રખડે છે કાંઈ જા ભાઈ તો જોઈ પાછો પગ ધોવાઈ ગયો છે ને ભઠ્ઠો તો એ ભાઈ ઓલવાઈ ગયો. તો હવે નાઈ નાખે છે ને ત્યાં પછી આપણે જે વાટે છે કેમ કે કપડાનું ધોવા છે કે એટલે એ વાટે છે ને અમારે વિપુલમાં મારા પપ્પા ને બધા એ વિયા ગયા છે. તો હાલો ભાઈ હવે આપણે ભાઈ અમે આ ચાર જણા છે, હું દિનાકા ને આમ તઈને ભારું ને અમારે દિનાકા છે. તો તો ભાઈ ભાઈ ગયા છે પાછા.
બહુ મજા આવી નાવાની ઠંડી ઠંડી.
ભાઈ તો પાણી એટલું ઓલું હતું કે તે આમ મોટર ચાલુ કરીને પછી નાહ્યા હતા. હાલો હવે ભાઈ પાછા કા દિનાકા તો આવ્યા હે તે બધાની વાહે અને જાય છે પાછા બધાની વાહે. હું ને અમારે દિનાકા આયલા જાય કા દિનાકા. ભાઈ તો તમારે દિનાકા થી મસ્ત મજાના નાઈ નાખ્યા છે કા.
ભૂરખિયા જવાનું છે આજ, શનિવાર છે અને પૂનમ છે પાછી.
હા ભાઈ તો આજે પૂનમ છે કે એટલે અમે આજ કપાવવાનું છે પછી બંધ રાખી દીધું ને બધા કેદુના કહેતા હતી કે ભૂરખિયા જાવું ભૂરખિયા જાવું, પણ આ છે ને ટાઈમ મળી ગયો કેમ કે આ શનિવારે છે પાછો, એટલે આજે ટાઈમ મળી ગયો કે એટલે પછી જાય છે બધા રજા રાખીને આજ ભૂરખિયા હનુમાન દાદા પગે લાગવા જાય છે. હાલો ભાઈ તો વિડીયોમાં બિના રહેજો. ભાઈ તો સીધા છે હવે તળાવની પાળે કેમ કે રસ્તો છે કે એટલે ત્યાં ચડી જશે. જો ભાઈ નજારો એકદમ મસ્ત મજાનો છે, પાણી મસ્ત મજાનું ભર્યું. જો ભાઈ તો આવી રીતનું કંઈક છે બધું. ભાઈ આ મૂકીને વી આવ્યા અને અમારે બને છે માવને એવું બનાવે છે અને હવે જાય છે બધા કપડાને એવું ધોવા જાય છે. ને જો અમારે શિવપુરી તે પણ માવો બનાવે છે કા. ભાઈ જો અમારે અજયભાઈ છે ને મૂકી દીધી છે ચા કા.
હા
અને ભાઈ જો બધા કપડાને એવું ધોઈને વી આવ્યા ને થાય છે બધા તૈયાર કા.
હા
અને ભાઈ અમારે શરદા બેન જો અમારે પહેરી લીધો કાગળનો ચોલી અને અમારે પારસભાઈ બધા થઈ ગયા છે હવે તૈયાર. ને ભાઈ છે ને ટેમ્પો આવે છે એટલે આગળ પછી બે જાય ચા પીને કાંઈ જા. ભાઈ જો ટેમ્પો આવી જાય ને અમારે બે જશે બધા. જો અમારે બે છે ને અડધા હજી વાહે છે અમારે દિનાકાન બધા હાલ્યા આવે છે. તો હાલો ભાઈ હવે આવે એટલે ભાઈ બે રહીને ભાઈ એક વાગી ગયો કા.
હા, એક વાગી ગયો.
ઉગી જશે ભરૂચ ને અમારે શ્રદ્ધા બને છે કા. જો ઉતરીને દાતા કરે છે ને હવે બધા જાય ભાઈ દર્શન કરવા જાય છે ને. ભાઈ આ છે ને પબ્લિકમાં મારો પહેલો બ્લોગ છે કે ભાઈ થોડોક સપોર્ટ કરજો ને. હાલો ભાઈ તો હવે દર્શન કરી આવીને અમારે ગાવડા આવી ગયા કા. હાલો ભાઈ તો હવે દર્શન કરી લઈ. ભાઈ તો છે ને તેલ ચડાવવા માટે લીધું છે અમારે અજયભાઈ કા.
હા.
તે આપણે ડેલો જો આવી રીતનું કંઈક લખેલું છે.
મિત્રો તો દર્શન કરી લીધા હતા ને પ્રસાદ આપ્યો છે, પ્રસાદી ખાઈ છે મારે બધા ગામ. અને ભાઈ પબ્લિક જો પ્રસાદ તો હાલો ભાઈ હવે પ્રસાદ લઈ લઈએ. તો અમારે દીના કનેક્શન કેવાના આવી ગયેલા હતા કા? તો ભાઈ એને જો પ્રસાદ પ્રસાદ લઈ લઈને ભાઈ અહીંયા છે ને બેહવાની એક સગવડતા મસ્તીની છે. તો આમ આવી રીતે કંઈક ટેબલ ને એવું ગોઠવેલું છે. હાલો ભાઈ તો હવે પ્રસાદી લઈ લઈ. તો અમારે બેસી ગયા છે પ્રસાદી લેવા માટે. તો આમ બધા બધા બેને છે ને થોડી ખરીદી કરી લીધી છે. તો આમ
આ ઉતાર રાખો, પેલા ભાઈ નો ફોન આવી ગયો છે.
હવે જો તારે એકલીનું છે કે?
ના ના, અમાર બેન નું હે.
તો હા, તો આ જયશ્રીબેન નું ને આ શ્રદ્ધાબેન નું રમુકડા. તો ભાઈ તો ખરીદી અમારે શ્રદ્ધાબેન કરી લીધી છે ને હવે છે ને અમારે જવું છે ટી શર્ટ ને એવું જોવા જવું છે. ભાઈ ખરીદી બધી કરી લીધી ને હવે અમારે દિનાકા છે ને ભેગા છે કા?
હા હા, ભાગી હવે.
તો ભાઈ એ ભેગા છે ને અમારેથી ભાઈ જો ભાગવાનું છે. અમારે ભાઈ તો બધા ખરીદી કરી લીધી ને હવે છે ને પાછા ભાગા થઈ, ટાઈમ થઈ ગયો એટલે ત્રણ વાગી ગયા છે, ભેગા થઈ જો બધા. અમારે આયલા આવે છે બધા. અમારે વિપુલમાં તો આમ છોકરાને હવારના લબડાવે કા? તો ભાઈ છે ને અમારે શ્રદ્ધાબેન ભૂખા થઈ ગયા કા? હા ભાઈ એને છે ને પૂનમ રેલી હે કા?
પૂનમ છે એમ કીધેલી.
હું રેલી? હા તો ભાઈ તો પૂનમ રેલી હતી, વેફર ખાય છે. આપણે પૂજ્યા છે ને હવે બદલાવશે કપડાને. અમારે શિવ પૂજા આમ છોકરાને રંબાડે છે અને અમારે અજયભાઈ સકાવે છે પતંગ સકાવે કાંઈ જા ને ભાઈ તો પતંગ સકાવે ને ભાઈ આપણે છે ને હવે કપડાં બદલાવે છે. ચાલો ભાઈ કપડાં બદલે નથી અમે જો શ્રદ્ધાબેન નાખે છે રાયડું. તો ભાઈ છે ને હવે થઈ ગયું છે અંધારું ને અમારે રોટલીને એવું બનાવવાના હાલે છે ને જો અમારા રખડે છે કા પતંગ સકા સકા થાકી ગયો કે? હવે તમને અમારે અજયભાઈ અહીંયા બેઠા થાક ને કાજુ ને એવું મોળીને કા ભાઈ જો ઓલામાં છે ને એને ખીર મૂકી દીધી છે ને અમારે શ્રદ્ધાબેન તો આમ રમે છે.
બટાણ.
તો ભાઈ છે ને અમારે શ્રદ્ધાબેને જો કેમ કે પોચી પૂનમ રેલે હે એટલે લઈ લીધું કંકુ
હા, આમ પરે ઉભા રહો પારસ ને બે બે પેલા સાઈન લા કરી દે બે ને.
મોરસ ને એવું બધું લઈ લીધું ને બધું ચાંદામાંથી ઉગી ગયા છે કે એટલે ભાઈ તો લઈ લીધું છે ને અમારે ઊભા છે અજયભાઈ.
તું અહીં સાઈન લો કરી દે, પગી પારસ ને સાઈન લો કરી દે. અને આમ ઊભું રહેવાય આમ આમ ઓલપા ઊભો રે.
જો હવે
એમના ખે એમના પૈસા ખા.
જો ભાઈ અમારે શ્રદ્ધાબેન ચાંદામાં જો છે
હવે બોલો બે.
પછી પછી પૂનમણી ભાઈની બેન જમે કે રમે?
જમે
જમે એમ બોલો લે.
રમે.
તો ભાઈ તો ખવડાવ મોરસ.
આલે લે.
તું તો ખા બેન શ્રદ્ધા. તો ભાઈ તો મોરસ ખવડાવ, તું તો ખાઈ લે,
ના ખવડાવતા.
ખાઈ લે તું હતી.
દે ના દરેક મોઢા દેવાય એને.
તને ભાઈ હવાની ભૂખી છેલ્લી હતી તો આમ.
પછી પારસ યાર દે. ઉભો રહે હો, પૈસા દેવાના બાકી છે ને દી દે પછી.
ભાઈ તો અમારે હળવે છે ને અત્યારમાં પછી ચા બનાવી નાખી કાં હળવે.
હા.
પછી આ ભરૂચ સજેલા હતા ને થાકી ગયા નહીં.
હા, થાકી ગયેલા છે.
અને તો ભાઈ અમારે દિનાકા તાપે છે.
હું તો ગારિયાધાર પાહો ગયો, ભરત ત્યાં જઈ આવીને ગારિયાધાર જઈ આવ્યો.
હાલો મિત્રો, તો આપણે થઈ.
તો ભાઈ અમારે તો આવી ગયો પાછો ચા પીવા. તો ભાઈ આ છે ને સાનો બહુ શોખીન છે ની.
હા.
તો હવે છે ને બનાવ્યું છે ખીર ને જો આમાં દેખાય છે કાજુ દ્રાક્ષ ને.
હળિયાનો લાંબી લ્યો તો હળિયાનો હા, અમે જરાક.
તો ભાઈ હવે તો બેસી ગયા છે જમવા માટે ને અમારે શ્રદ્ધા બેને તે બેસી ગયા તો આને તો ભાઈ બબલા જ તો આમ. અને હવે છે ને તો ગાડીએ જેલા હતા કે એટલે આમાં લાવ્યા છે પનીર કા. હા, બધો અમારે વિપુલ મને જેલા હતા કે એટલે લાવ્યા છે પનીર ને અમારે બેસી જશે જમવા કા દિનાકા.
હા, જમી લઈએ હો ભાઈ.
તો હાલો ભાઈ હવે જમી લઈને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા રહો. Bye bye.